ટીમે સ્થળ પર પહોંચીને દુકાનોની આગળના ભાગમાં આવેલા ઓટલાઓ તોડી પાડવાની કાર્યવાહી કરી હતી જોકે આ માર્ગ પર અનેક નાના મોટા ઔદ્યોગિક એકમો પણ આવેલા છે જેમને નોંધપાત્ર પ્રમાણમાં જાહેર માર્ગ પર અતિક્રમણ કરેલું છે ટીમે આવા મોટા દબાણકર્તાઓ સામે કોઈ કડક પગલાં લીધા ન હતા તેને બદલે અતિક્રમણ નિવારણ વિભાગ દ્વારા માત્ર ઔદ્યોગિક એકમોના સંચાલકોને તેમાંના દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કરવા માટે મૌખિક સૂચનાઓ આપી હતી અને ભવિષ્યમાં તકેદારી રાખવા અંગેની ચેતવણી આપીને પરત ફરી હતી દુકાનદારોના ઓટલાઓ સામે તત્કાળ તોડફોડની કાર્યવાહી અને ઔદ્યોગિક એકમોના માલિકોને માત્ર મૌખિક ચેતવણી આપીને સંતોષ માનવાના વલણથી સ્થાનિક લોકોમાં ચર્ચા જગાવી છે નાના વેપારીઓ સામે તત્કાળ પગલાં લેવાયા જ્યારે મોટા દબાણકર્તાઓને છૂટ આપવાનો આ અભિગમ મહાનગરપાલિકાની નીતિની પારદર્શિતા સામે સવાલો ઊભા કરે છે પાલિકા હવે આ માર્ગ પરના તમામ પ્રકારના અતિક્રમણો દૂર કરીને માર્ગને વાવનવ્યવહાર માટે સંપૂર્ણપણે ખુલ્લો કરાવવા માટે આગામી દિવસોમાં શું પગલાં લે છે તેના પર સૌની નજર ટકેલી છે